જીવી શકાય એમ.
Gopal Italia પર જૂતું ફેંકાયું છે અને એ એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવીએ આ બધું કરાવડાવ્યું છે, એમનો આરોપ છે. તો આપનું શું કહેવું છે?
જો Gopal Italia હર્ષભાઈનું નામ દે અને ઈસુદાન ગઢવી કોંગ્રેસનું નામ દે, એટલે પહેલા તો બે જણા ભેગા થાય, નક્કી કરે કે આપણે ખરેખર કોનું નામ દેવું છે, કારણ કે આમાં બંનેના નિવેદનોમાં વિરોધાભાસ છે.
હા
બીજું, જમાવટના માધ્યમથી હું એટલું કહીશ કે Gopal Italia કે ઈસુદાનભાઈ ગઢવી પહેલા સાબિત કરીને બતાવે કે કોણે કર્યું છે અને પછી આ બધી વાત કરે, કારણ કે જે પ્રમાણે એમની જે પેલી પ્રસિદ્ધિ ઘટતી હતી, એ ઘટતી જતી પ્રસિદ્ધિને વધારવા માટેનું આ એક સ્ટન્ટ છે, પબ્લિસિટી સ્ટન્ટ છે, એવું આપના માધ્યમથી સ્પષ્ટ કહું છું.
હા, અને એમણે એવું કહ્યું છે કે પોલીસવાળા આયા અને પછી પોલીસ એ જે હુમલો કર્યો હતો એને એસ્કોર્ટ કરીને પછી લઈ ગઈ છે, અને એ પછી એમણે કહ્યું છે કે આ ખૂબ મોટું ષડયંત્ર હતું.
એ પોતે કહે છે કે હું પોલીસમાં હતો તો ષડયંત્ર સાબિત કરી બતાવું, હું ક્યાં ના પાડું છું?
હમ હમ.
એટલે ખાલી ખાલી ઉપરથી રીલો બનાવવા માટે ફેંકાબાજી કરવી એ યોગ્ય નથી ને.
ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, Gopal Italia ઉપર બિલકુલ રહેમ ન કરતા, Gopal Italia ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા, આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલાથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. આ પોલીસ વાળા ચારે બાજુ એટલે જ ગોઠવાઈ ગયા હતા, એને ખબર હતી પહેલે.
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું,
હલો,
તમામને વિનંતી કે બેસી જાઓ.
તમામ કાર્યકરો પોતા અસલમભાઈ, જૈનમબેન.
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે, એટલે ધંધા.